મસાલેદાર રવૈયાનું શાક શિયાળો આવે એટલે દરેકના ઘરમાં બને. તેમ છતાંય ગૃહિણીઓને ત્રણ પ્રશ્નો તો હોય જ કે આખા રવૈયા એવા ને એવા જ રહેવા જોઈએ, સ્વાદ પણ મસ્ત આવવો જોઈએ અને તળિયે તો બેસી જ ન જવું. તો ચલો જોઈએ રવૈયાની રેસીપીને અને આ પ્રશ્નોનું નિવારણ પણ આપણે લાવશું કે શું ધ્યાન રાખવાનું હોય છે. તો જુઓ, લીલા રીંગણ પણ આવે અને આવા જાંબલી રીંગણ પણ આવે, કોઈ પણ લઈ શકાય છે. તો પહેલાં મસાલો બનાવવાની શરૂઆત કરીશું. તો પહેલાં અડધા કપ પ્રમાણે શિંગદાણા લેશું. જો શાકનો સ્વાદ છે ને આપણે અડધો તો મસાલાને જ આપી દેવાનો છે. તો જુઓ, શિંગદાણા કાચા નહીં લેતા, આપણે તેને શેકીને તેની છાલ કાઢીને ઉપયોગમાં લેશું. તો આ દાણાને આપણે પહેલાં તો ખાંડી લેવાના છે, અડધા કપ જેટલા છે. પછી નાખીશું તેની અંદર ગાંઠિયા. તો અહીં તમે જો ગાંઠિયા નથી તો એકાદ બે ચમચી જેટલો ચણાનો લોટ શેકીને પણ લઈ શકો, તેનાથી સ્વાદ સરસ આવે છે. હવે એક ચમચી ખાંડ ઉમેરીએ અને એક ચમચાની વરિયાળી ઉમેરી દેવાની, એક ચમચી જેટલી. વરિયાળીનો ટેસ્ટ રીંગણના શાકમાં ખૂબ સરસ આવે છે, ચોક્કસ ઉમેરજો. તો બધુંય ખંડાઈ ગયું છે. હવે આપણે તેને એક અલગ નાના બાઉલમાં લઈ લઈએ કે જેમાં આપણે મસાલો કરવો છે. તો બીજા આપણે સૂકા મસાલા ઉમેરીએ તો અડધી ચમચી ધાણા જીરું, અડધી નાની ચમચી હળદર પાવડર, અડધી મોટી ચમચી પ્રમાણે તીખું લાલ મરચું, જે પ્રમાણે તમે ખાતા હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. તો હવે જુઓ, કલર લાવવા માટે અડધી ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી મીઠું, સાથે જ ફ્રેશ લીલા ધાણા ઉમેરશો. અત્યારે દેશી ધાણા શિયાળો છે એટલે ખૂબ સરસ મળે અને એનાથી એક શાકમાં સ્વાદ પણ સરસ આવશે. અને પાંચ ગ્રામ જેટલા ધાણા છે ને એમાંથી થોડાક ધાણા મેં વધાર્યા છે કે જે સબ્જી બની જતાં આપણે ઉપરથી ઉમેરવાના છે. બધોય મસાલો મિક્સ કરી લેવાનો છે અને આ મસાલાને ફ્રીજમાં તમે એક વીક સુધી રાખી શકો છો અને ખૂબ સરસ બધી સબ્જી જે ભરવાની છે તેમાં તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો. તો રીંગણ છે એને મેં સારી રીતે ધોઈ લીધા છે અને હવે જો ડીટિયાના ભાગને દૂર કરીશું અને ખાસ કરીને પહેલાં રીંગણને ચેક કરી લેવાનું, ક્યાંય પણ કાણું દેખાવું જોઈએ નહીં. જો કાણું દેખાય તો એને પછી સમારવાનું જ નહીં. તો જુઓ, આ રીતે બે કટ આપ્યા છે અને સેજ અંદર પણ આપણે ચેક કરી લેવાનું કે ક્યાંય પણ સડાનો ભાગ હોવો જોઈએ નહીં. જો રીંગણ છે એ અંદરથી સડાવાળું હોય તો પછી એમાં ઈયળો હોય છે. તો આ રીતે આપણે જેમ જેમ સમારતા જઈએ ને એમ એમ પાણીમાં આપણે અંદર ઉમેરતા જવાના છે. જો વધારે ટાઈમ તમારે પાણીમાં રહેવા દેવું હોય ને, વધારે વાર લાગે એમ હોય તો પછી મીઠું ઉમેરવાનું થોડું, એટલે કાળા નહીં પડે. તો પહેલાં એટલે જ આપણે મસાલો બનાવી લીધો છે અને આ મસાલાને અડધા રીંગણ સુધી જ ભરવાનો, આખું રીંગણ ભરવાનું નહીં. કેમ કે અમુક મસાલો જ્યારે આપણે ગ્રેવીમાં ઉમેરશું ને ત્યારે આ શાક વધારે સરસ લાગતું હોય છે ગ્રેવીવાળું થોડુંક. તો આ રીતે બધા જ મેં અડધા અડધા રીંગણ ભરી લીધા છે. તો જો અડધા ભર્યા છે એટલે મસાલો વધ્યો છે, તે આપણે ગ્રેવીમાં ઉપયોગ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીને અડધી ચમચી રાઈ ઉમેરશું, એક ચમચી વરિયાળી. વરિયાળી તો ખાસ ઉમેરજો, બહુ અનેરો ટેસ્ટ આપે છે. અડધી ચમચી જીરું, સાથે જે ભરેલા રીંગણ છે બધા જ પહેલાં આપણે ઉમેરી દઈશું અને હવે ઉપરથી થોડી હિંગ ઉમેરીએ જેનો સ્વાદ સરસ આવે છે. તો જો મેં તેલમાં ઉમેરી છે તો ચપટી જેટલી છે, એટલે કે વન ફોર ટીસ્પૂન જેટલી એક બટાકું મેં આ રીતે છાલ સાથે સમાર્યું છે. એક આદુનો ટુકડો આપણે ખમણી લેવાનો છે. અહીં આદુનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે, ચોક્કસ ઉમેરજો. અને બે ટમેટાં મેં દેશી લીધા છે, કોઈ પણ ટમેટું ચાલે તો એના થોડીક એવી ખટાશ સરસ આવે શાકમાં. અને અડધી ચમચી કશ્મીરી મરચું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે આપણે નાની ચમચી હોય એ પ્રમાણે હળદર પાવડર અને બે નાની ચમચી ગરમ મસાલો. અહીં ગરમ મસાલાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે અને મસાલામાં મેં નથી ઉમેર્યો, ઉપરથી ઉમેર્યો છે, એટલે બટાકું ટમેટું બધામાં સરસ લાગી જાય. હવે એક નાની ચમચી પ્રમાણે ફરીથી મેં મીઠું ઉમેર્યું, સેજ મને મોળું લાગ્યું એટલે. અને હિંગ જો આ રીતે આપણે પાછળથી ઉમેરીએ એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે એક ગ્લાસ પ્રમાણે અને મેઝરિંગ કપથી જુઓ તો સવા કપ જેટલું પાણી હુંફાળું ગરમ મેં ઉમેર્યું છે. અને હવે પાણી ઉમેરી દીધા પછી જુઓ, પહેલાં આપણે હલાવ્યું છે, પછી આપણે પાણી ઉમેર્યું અને ઉપર જ મસાલો રાખવાનો છે, એટલે કે તળિયે સુધી મસાલો ચોંટતો નથી અને શાક પણ બેસતું નથી. આ ખાસ મહત્ત્વની ટીપ છે કે ઘણીવાર આપણે ભરેલા શાક નીચે બેસી જાય. તો આ પહેલી ટીપ્સ છે. બીજો મસાલો આપણે કાચી શીંગ નથી લેવાનો, એ બીજી ટીપ્સ છે, એટલે કે ટેસ્ટમાં સરસ થશે. અને ત્રીજી ટિપ્સ કે આપણે પાણી જો પૂરતું ઉમેરીએ ને તો તળિયે બેસે નહીં અને રીંગણ પણ આખે ને આખા રહે છે. તો આપણે મીડિયમ ગેસ રાખીને તેમાં ફક્ત ચાર જ વિસલ કરવાની છે, વધારે વિસલ નથી કરવાની, નહીંતર પછી શાક ઘાટું થઈ જાય અને રીંગણ પણ ફેદાઈ જતા હોય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાર જ વિસલ, ચોથી વિસલની તમે ફક્ત એર ભરો તો પણ ચાલે. જો આ ગ્રેવી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે અને વરાળવાળી છે. અત્યારે આપણી સબ્જી થોડીક ઠંડી થાય, જ્યારે જમવાનો સમય થયા તો સબ્જી એટલી સરસ બની જતી હોય છે. અને જોઈ શકો છો લુક કેટલો સરસ આવ્યો છે, ખૂબ સરસ એવી સબ્જી બને છે. થોડીક મેં જે ટિપ્સ આપીને ધ્યાન રાખજો. અને શિયાળામાં તો ખાસ કરીને દરેક ગુજરાતીના ઘરમાં રવૈયા થતા હોય છે, બસ થોડીક આપણે ધ્યાન રાખીએ ને એટલે રવૈયાનું શાક એટલું સરસ બને. અને આખા રીંગણ જો આપણી પ્લેટમાં હોય ને તો આમ શાકનો દેખાવ પણ સરસ આવે અને દેખાવ સારો હોય એટલે જમવાની પણ ઈચ્છા થાય. રેસીપીને ટ્રાય કરો, શેર કરો અને ભાખરી અને રોટલા સાથે તો આ સબ્જી ખૂબ સરસ લાગે.